સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. મારું નામ છે હાર્દિક. તો કેમ છો બધા? સવાર સવારના 10 થયા છે અત્યારે અને આજે સાતમ આઠમ, આપણે કાલે સાતમ છે, આઠમ છે, કાલે આજે ખડ વાટવા જવાનું છે અને પેડા બનાવે છે એમાં. ચૂલો અહીં માંડ્યો છે આજે ખાલી આપણા ઘરના દૂધના છે. આપણું બકડિયું ફૂલ ભરાઈ ગયું છે એટલે એટલું વધ્યું છે. હવે માં એમ છે નહીં. વરસાદ વરસાદ આવ્યો નહીં, જરૂર હતી આપણે 3-4 દીની વાટ જોતા હતા, એટલે હવે મોટર ચાલુ કરશે. હજી મારે જવું છે ખેતરે ચા લઈને, અહીંયા ખડ વાટે છે, અહીંયા ખડ વાટવા લાગુ, ટ્રેક્ટર લઈને ગયા. પછી સાતમ આઠમ આવે એટલે 2-3 દીનો હક થઈ જાય આપણે. ને મમ્મી બનાવે છે થેપલા, રાંધવાનું આજે રાખ્યું છે. થેપલા જ હોય, પૂરી હોય,
બધું જે બનાવી. આના પર વણવા જોઈ સાફ કર્યું બધું, જ્યાં વણાઈ જવું.
બધું સાફ કર્યું. હું ચૂલો તો અહીં છે જ નથી ઠારવાનો હવે, પણ ગેસ નહીં ચાલુ કરવાનો કા ગેસ હેઠો મૂકી દીધો, એ બંધ કરી દીધો.
હવે માણીંગો કર્યો, ત્યાં આખો દી સા બધું બનાવવાનું.
અહીં કર્યો છે માણીગો, અહીં ચા ને બધું કરશું હવે. ઈંટોનો બનાવેલો હોય, આ પવન ના આવે અંદર. બહુ ચાલુ ચૂલો નથી રાખતા આપણે, આ ખાલી માણીગો કર્યો છે, નકર તો આ ઉપર કાળું પડી જાય બધું. ચા અત્યારે હું બનાવું હું, અત્યારે 3 થયા હે, ઘરે કોઈ નથી, મા વાડામાં હે, એટલે વિચાર્યું કે હું જ બનાવી દઉં. હવે એટલો કોઈ અનુભવ નથી પણ બનાવી લે, વાર લાગશે જરાક આપણે, વાંધો નહીં. આપણે ખુદને વિશ્વાસ નહોતો એટલો સારો બનશે, એટલે આપણે બીજી ફેરી થોડોક લીધો. ચા પીવો સારો નહીં, હું આમ તો પીવું નહીં, પોતે બનાવ્યો એટલે લઈ લીધો પાછો. વરસાદ આપણે કાલ રાતે સારામાં સારો આવી ગયો હતો, એટલે ખેતરમાં પાણી નથી ભરાણા, પણ આમ લીલી થઈ ગઈ જમીન. આજે તો કંઈ નથી, તડકો આજ નથી નીકળ્યો આખો દી. ભાઈ હવાનું આમના વાતાવરણ છે. જો એટલે શીલા પડી ગયા, આ બધું લીલું થઈ ગયું હતું, વાડામાં તો ભરાઈ ગયું પાણી. મારે જરાક કંઈક નારિયેળ ઉછાળવાનું હે, વધારવાનું હે ને, એટલે લગભગ કાંઈ પડ્યું.
જો રહ્યા. જો એક લઈ લીધું હે, એક ઉછેર લઈ ડિસમિટ લેવી જોઈએ. તો હું ત્યારે ગયો તો ગામમાં મહાદેવના દર્શન કરી લીધા, બાપાને મૂકવા ગયો હતો. અત્યારે દર્શન કરવાની જાય છે ગામમાં અને પાછા તેડવા જવું જોઈએ, કારણ કે આ ચોમાસાનું છે ને એટલે બાપાથી ગાડી નથી હાલતી. એટલે વરસાદ થયો, પાણી ભરાઈ ગયું એટલે તો થયો, પણ ખેતરમાં નથી ભરાણું હજી. આ હે આપણી માંડવી, હવે ઠીક ઠીક થઈ ગઈ અહીંયા. આપણો વિડીયો ચાલુ થયો અને લગભગ પરમ દિવસનો વિડીયો ચાલુ છે, 2 દી થઈ ગયા છે. હવે હું ટાઈમ નથી હમણાં, પર બધા તહેવાર હાલે એટલે પછી અપલોડ નથી કર્યો આપણે. આજે થઈ ગઈ છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમીની તમને બધાને ખૂબ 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 શુભકામનાઓ. અને અત્યારે જો વરસાદી વાતાવરણ છે, 2 દિવસ થયા, કંઈક આવે છે ને કંઈક પાછું વયો જાય છે, રેડું આવી જાય છે. હજી આપણે ખેતરમાં પાણી ભરાઈ જાય ને એટલો વરસાદ જોઈએ આપણે. અને જો ચકલા અહીંયા ચણ નાખી દીધી, અત્યારે ખાવા આવ્યા છે. બાપા અહીં પાછળના રૂમમાં ટીવી જોઈ છે અત્યારે, વોલ્યુમ જરાક વધારે છે. તો મેલે દીપકે નીણ પૂરો કરી નાખ્યો, બધા ઢોરને ચારો નાખી દીધો. અત્યારે ખડ વાટેલું પડ્યું હતું, આપણે સ્ટોક તો કરી લીધો તો તમને ખબર છે, તો એ બધું નાખી દીધું હે. આજે કોઈ નથી એટલે અમારે નાખવું પડ્યું, બાકી બગાડે છે ઘણું પાછા ખડ. ને એમાં એ વાતાવરણ આજ વરસાદી છે ને એટલે પાણીમાં પડે એટલે પૂરું. અંદર જ બાંધ્યા બધીને, ભીહો ને આ ખડલિયું બહાર છે, બાકી બધા અંદર છે. અડધો સ્ટોક તો અહીંયા પડ્યો આપણે જૂના ઘરે, ને અડધો અંદર પડ્યો હે હાવ. ભેંસોનું ગુડ નાઇટ ચાલુ થઈ ગયું હે. આ એંગલ સારો હે, અહીંથી અંદર વાડામાં બધાઈ જાય. મોટી અહીં રાખી, અંદર હજી કરશે એકાદી. એમાં હું આપણે ચારો ઉગા હોય ને એનો ઉપયોગ થતો જાય. ને આ કડીઓ લીધી હોય બધી નીકળી ગઈ હતી. ઢોરને બાંધો, આટા તો બાંધતા જેવું કંઈ હે નહીં. બદામ પાછી આવવાની ચાલુ થઈ, એક પડી મસ્તીની, પણ અત્યારે ખાવી નથી, અહીં હેઠી પડી હતી ને હવે આવશે. માંડવી નીકળવાનો ટાઈમ થાય ને ત્યારે એકદમ આમ એકારે પાકી જાય. આ ભેંસનું મિલ્કિંગ થઈ ગયું હે, એટલું હે. આમાં આપણે કેટલા લીટરમાં એ કંઈ ખબર નથી. ડોલ હે મોટી આપણી ટ્રેક્ટરની ઓઇલની ડોલ હે, આપણે એનો ઉપયોગ કરી લઈએ. ને છાંટા ટપ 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 ચાલુ જ છે આજે તો. હવે એકદમ આવી જાય તો કાંઈ નહીં, આ તો આખો દી અંધકાર વાળું રહે ને ચાલુ રહે ટપ ટપ, રાતે વધુ આવે.